જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે Nitin Vaghela Vlog ચેનલમાં. મિત્રો, આ છે આપણા ગુજરાતના જાણીતા એવા મહિપતસિંહ ચૌહાણ મિત્રો. તો તેમના ફાઉન્ડેશન ખાતે મા બાપ વિહોણી દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન રાખેલું છે મિત્રો. ત્યાં મિત્રો જો મહિપતસિંહ ચૌહાણને ઘોડા ઉપર એન્ટ્રી થઈ રહી છે મિત્રો. અને આ કોઈ એન્ટ્રી અને આ કંઈ ખુશી એમને નથી જોવાતી મિત્રો. આના માટે મહેનત કરવી પડે છે રાત દિવસ એક કરીને મિત્રો, અને હજારો લોકોના આશીર્વાદ લેવા પડે છે મિત્રો, ત્યારે બધું હાસિલ થાય છે મિત્રો. જોઈ રહ્યા છો, આપણા મહિપતસિંહ ચૌહાણ પધારી રહ્યા છે દીકરીઓ સાથે. અહીંયા ઘણા સ્ટેજ ઉપર વિરાજમાન છે મિત્રો. અને હવે થોડાક સમયમાં બસ મિત્રો, વિડીયોમાં જોતા રહેજો અને દીકરીઓને આશીર્વાદ આપશે. દીકરીઓને આશીર્વાદ આપી રહ્યા છે મહિપતસિંહ ચૌહાણ. હા મિત્રો, તો આ વિડીયો જે કોઈ જુએ છે મિત્રો, દરેકને વિનંતી કે મહિપતસિંહ ચૌહાણને સપોર્ટ કરો અને તમારે જે કંઈ દાન આપવું હોય મિત્રો, તેમના ફાઉન્ડેશનમાં જઈને તમે આપી શકો છો. અને આવા મહિપતસિંહ ચૌહાણ કાર્યો કરે છે, સારા કામ કરે છે મિત્રો, તો તેમને સપોર્ટ કરો મિત્રો. અને મહિપતસિંહ ચૌહાણને સલામ છે મિત્રો કે આટલી ખૂબ રાત દિવસ મહેનત કરીને મિત્રો ગરીબના કામો કરે છે. હા મિત્રો, આ સમૂહ લગ્ન કરવા એ કંઈ નાની વાત નથી મિત્રો. આયોજન કરવું એ બહુ અઘરું વસ્તુ છે મિત્રો. હા, દીકરીઓને આશીર્વાદ આપે છે મિત્રો, તમે પણ જોઈ રહ્યા છો. તો તમારે પણ આ સેવાનો લાભ લેવો તો મહિપતસિંહ ચૌહાણના ફાઉન્ડેશને જાઓ, તેમની મુલાકાત લો મિત્રો, જરૂર તમને લાભ મળશે. જય માતાજી.